નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના ભડકોદ્રા ગામના ભાજપના આગેવાન પરેશ પટેલ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે બ્લડ ડોનેશન કેમ્પ દરમિયાન 75 જેટલા યુવકોએ રક્તદાન કર્યું હતું. બપોરે હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટનું વિતરણ તેમજ થિયેટરમાં નરેન્દ્ર મોદીના જીવન ચરિત્ર ઉપર ફિલ્મનું નિદર્શન, તો સાંજે યોજાયેલા કાર્યક્રમના પ્રારંભમાં આસપાસના ચાર ગામોની વિધવા મહિલાઓ પાસે કેક કપાવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અને અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા, કાપોદ્રા, કોસંબડી તેમજ બાદી ગામની 500થી વધુ વિધવા મહિલાઓને સ્મૃતિ ભેટ તરીકે સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, કાર્યક્રમના મુખ્ય આયોજક અને ગામના ભાજપના આગેવાન પરેશ પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, ચિમનભાઈ પટેલ, હિમાંશુ પટેલ સહિત ભટકોદરાના એકતા ગ્રુપના હેમેન્દ્ર પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
દેશના આદરણીય વડાપ્રધાન શ્રી અને વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી એ આપણા સૌના વડીલ, માર્ગદર્શક અને સમગ્ર દેશને વિશ્વ સમક્ષ એક આગવું સ્થાન અપાવનાર, ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મને સમગ્ર વિશ્વમાં એનો ડંકો વગાડનાર એવા નરેન્દ્રભાઈ મોદીનો આજે 75મો જન્મદિવસ છે. ત્યારે એમના જન્મદિવસના ઉપલક્ષમાં આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામે સામાજિક, ધાર્મિક અને રાજકીય અગ્રણી એવા શ્રી પરેશભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમ દ્વારા આજે અહીં જે ગંગા સ્વરૂપ બહેનો છે એમના માટે સાડી વિતરણનો જે કાર્યક્રમ રાખેલો છે, ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરેલું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આ ભડકોદરા ગામ અને તેની આજુબાજુના ગામના બહેનો અહીં ઉપસ્થિત છે. સામાજિક, ધાર્મિક આગેવાનો પણ ઉપસ્થિત છે. ત્યારે સૌને આજે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન અને નરેન્દ્રભાઈ તેમને ભગવાન દીર્ઘાયુષ્ય બક્ષે અને તેમની આજીવન તંદુરસ્તી બની રહે અને આપણા દેશનું 2047માં જે વૈશ્વિક સ્થાન અપાવવાનો જે એમનો સંકલ્પ છે એને ચરિતાર્થ કરવામાં પ્રભુ શક્તિ આપે એ જ અભ્યર્થના. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ.
ભડકોદરાથી આજે અમે 17મી સપ્ટેમ્બર અને આ દિવસ એટલો અનમોલ અમારા માટે. આજે અમારા યશસ્વી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ હોય અને અમે એમનો પ્રોગ્રામ ભવ્યથી ભવ્ય રીતે નું આયોજન અમે કર્યું હતું. આજે સવારથી 11થી 1 કલાક સુધીમાં અમે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. એમાં પણ 75 બોટલ, સાહેબને 75 વર્ષ પૂરા થયા એટલે 75 બોટલ બ્લડનું ડોનેશન પણ અમારે 2 જ કલાકમાં કર્યું છે. ત્યારબાદ 2થી 3 જયાબેન હોસ્પિટલ ખાતે અમે ફ્રૂટનું વિતરણ કર્યું છે. ત્યારબાદ 3:15 કલાકે અમે રાજહંસ સિનેમા એપલ પ્લાઝામાં આજે જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જીવન ચરિતાર્થ પર જે ફિલ્મ બની છે એનું પણ ઇનોગ્રેશનમાં ગયા હતા. ત્યારબાદ 5 કલાકે આજે અહીંયા અમે અમારા ગામની ગંગા સ્વરૂપા બહેનોનો આજે અહીંયા સન્માન પ્રોગ્રામ રાખ્યો હતો. એમને સન્માન કરી મોદી સાહેબનો જન્મદિવસ મારી ગંગા સ્વરૂપા બહેનોના હાથે કેક કાપી જન્મોત્સવ ઉજવ્યો છે. ત્યારબાદ એમને બધાને સ્મૃતિ ચિહ્નનું વિતરણ ચાલે છે, ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી છે. આજે નરેન્દ્ર મોદી સાહેબની બર્થડે જન્મદિવસ અમે ખૂબ ધૂમધામ અને હર્ષો ઉલ્લાસ સાથે અને ફૂલ પાવર સાથે, એનર્જી સાથે, એમ કહીને કે અમારા શરીરમાં એક આત્મામાં એક એવી એનર્જી આવી છે કે જે અમારા વડાપ્રધાન દેશ માટે કામ કરે છે, જે પરમ વૈભવના શિખર પર ભારતીય જનતા પાર્ટીના અમારા વડાપ્રધાન મોદી સાહેબ જે પરમ વૈભવના શિખર પર ભારતને લઈ જાય છે, લઈ જવાના છે, એવા અમારા મોદી સાહેબનો જન્મદિવસ હોય અને અમે પાછળ રહીએ એવું તો ચાલે નહીં. આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે ખરેખર જેટલી પણ બહેનો આવી છે બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ અને પ્રોગ્રામ આજનો દિવસ ખૂબ સુંદર રીતે પસાર થયો છે એ બદલ હું સૌનો આભાર માનું છું.